તમારે કારખાનામાં અવાજ નહીં, એકલા હુકવી ના હકતા હોય ને માથેથી બોલાવે. કારખ શું જોવે શું છે? છોરો બગડે હે તાર બાપાને કેવું પડશે? તાર બાપાને કેવું પડશે? છોરો બગડે હે, લગ્ન કરાવો બીજા. માથેથી શેકમાં ઉતારે તે મને. શું છે? બસ હુકવી ના આવરી હમણાં. સત્તાર તો ના. ચલો નાખ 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 ઝપટ નાખ, થોડોક જ દેજો મને.
હા હા,
ચપાટ બના કોઈ જોઈ ના જાય.
કોઈ ના કોઈ હા
માવે માથે આવીને ખાવો પડે. ચલો.
મેં
और इधर हमारा खटारा और बोलेरा उभा होता है है ना ઇમરાન? આપણે છે ને
આપણો આપણો કાકા કાલે મેં મંગાવ્યો ઓડિશા બાદથી.
અહીંયા ઓડિશા બાદ કે બાજુ આવ્યું તો બરોબર.
ના ના, ઓડિશા ઓડિશા સોરી.
ઓડિશા બાદ કે બાજુથી આવ્યું
હા, શિફ્ટ મેં લીધી ફતેપુર મામન કરીને.
તો અહીંયા આપણો માણા અહીંયા આવ્યો જો ડ્રાઈવર.
આવે ચાલો, અહીંયા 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 બોલાવો.
હા હમ માવો ખાવો હોય તો તારો લેતો આવે, આપણે દેવાનો થતો નથી.
માવો ખાવ. હા, એ તો વાંધો નહીં રાખો.
એક આ પપ્પુ
અલા બોલેરો લેવી મને લઈ લેવું આજ.
આપણી છે સ્વિફ્ટ બોલેરો વેગનર તો આપણી નથી.
વેગન લેવી મને એવો કોઈ રાખવો નથી કે ઇમરાન આ ગાડી નહીં લીધી, બધી ગાડી લેવી આપણાને.
બધી લેવી ફંટી લેવી
ઠંડી તું કે સાયકલથી કરીને રોલ્સ રોયસ સુધી લેવી આપણને.
પછી ભાવ હમણાં રોજ રોજ કેટલા દસ કે એમાં હું માવાના અહીંયામાં બૂચ મારવા નહીં કોકના.
હા, દસ કરોડ એમાં હું ના ના, માવાના તો પાંચ રૂપિયા ભલે.
માવો ક્યાંથી લઈ?
માવા હું ચક્કર મળે.
ક્યાંથી? ચક્કર મારવા જડે માવો?
હા, ના ના, પૈસા દીધા, પૈસા જામ આપણા.
પૈસા દીધા બૂચ મારી આવ્યો? પૈસા દેવા હતા પછી હોન્ડા કેમ હલાવે?
હોન્ડા એ મારો ડ્રાઈવર એ મને લોતા કે હે ફટા હમણાં આપણે શું ખબર મીટીની ઢગલો આપણે પહોંચાડવાનો હતો, પણ એક વાત પછી ના પાડી દીધી.
ત્યાં હું ડ્રાઈવર છે. ખટારા શું કરે? ખટારા કરે હમ હમ
વળી ગયો નહીં જ ઊભો રાખતું ન. બંગલો મારો જો હું લ્યો.
કયો?
હા, બંગલો હું ખાલી હું જાઉં ને ખાલી સુવા તો ખાલી હું જાઉં મારા બંગલામાં
હમ દેખાતો નથી.
આવું રહ્યો.
એના ઉતારો ખબર આ કારણ અંકો ના ઇમરાન?
હા, એ નંગ મેં હું ખબર હમણાં પાલતી છે અમારા ઘરે, તો બધા મેચિંગ કપડાં પહેરવા તો બધો મને આપણે આપે છે.
હમ કેવા મેચિંગ?
હા, એ બધા બ્લેક કલરના એક ડિઝાઇન મેચિંગ કરીને ગ્રુપ બનાવો આપણને એવું.
હા એવું નવરો એમ
હા,
છે શું? હામો નથી દેતો હામો.
આઈ જો જો
કેટલી વાર આટલી વાર ના બની ગયો દે હવે ચપાટ.
બની જાય બની કાઠિયાવાડી માવો
કાઠિયાવાડ અહીંયા નંગ હુકાન બાકી પડે એક બે.
ઉભો રે.
મસ્ત રે વાલડી વાળી ડિઝાઇન. બાપુ ઝપાટે કુંચા કર ઝપાટે. પપ્પુ માવો ખાઈ રહ્યો, માવો ખાઈ રહ્યો. ઈ કે મર ખાતો હોય કે તું બનાવીને ખાઈ લે, હું નંગ હુકા થયો શેઠ જોઈ જાય ગારું દે બેને. નગર ધધીનગર ધધીનગર જય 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 હરિયો કરે. હે નંગા ઝપાટ હુકા આટલી ના બગડી જાય. હા બસ. આ બે માં બધાથી મોંઘો ફોન કયો? દસ રૂપિયા વાળો કે આયરો? આ નામ કયું બેનું? શું આવે હેરું? ખોલ.
અરે આ ફોનનું નામ શું યાર? આ તો સસ્તો ફોન હે, પાંચ હજાર વાળો.
હવે એક લાખ ચોત્રીસ હજાર નો ફોન છે મારા ભાઈ.
નુબડી ગેમ રમે ફ્રી ફાયર, બેકાર ગેમ.
હવે વેપાર ગેમ ના કેતા કાકા.
આવી ગેમ રમે તે કદી મારા ફોનમાં જોઈ ફ્રી ફાયર પબજી જોઈ કોઈ દી?
બાય માણા કે દી આવી ગેમ ના રમે ને, ભાઈ માણું રમે.
બતાડો ભાઈ માણસને વિડીયો બતાડો ફ્રી ફાયર રમતા.
હા હા, હતા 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 હતા.
હમ હમ ઉપર ખોલવા દે, ખોલવા.
પારદેશી
ખોલશે કે નહીં ખુલે? હરી તો કરી હે કોકના ફોનમાં.
કરી ગેમ.
સે કયો ફોન? ફોન કયો હેરો? ઓપ્પોનો હે? કમેન્ટમાં કરો નામ શું છે આ મોબાઈલનું. નવે નવો લોન્ચ થયો હમણાં બે મહિના અંદર. એટલે લોકાય લોકાય બોલ, લોક બોલ તો. લોકો કઈ દૂર ઘરે જનતા ભાઈ મોબાઈલ ખોલ લાગે બરોબર.
ઓલા
ખુલી ગયો છે લોક. આ એ જેનો હોય એનો પાછો દે. બેટરી કેટલી હતી? તો વીસ થઈ ગઈ ત્રેવીસમાંથી. અપડેટમાં આટલી બેટરી ઉડી. અને મોબાઈલ મોબાઈલ મૂકો, ઘડી બડીમાં ધ્યાન દો, ધીનો કરો.
મોબાઈલ અપડેટ થાય કાકા.
છપ્પારે ઘડી કરો, એક ઘડીમાં ખબર હે ને દસ રૂપિયા રોકડા.
ફ્રી ફાયર બાર આમાં કાંઈ એ
હા બેકાર ગેમ હે, બેકાર. હા જગન થાય છપાઈ મસ્ત સિંગલ ગામ ઓલરેડી દેખાડ દો એના બાકી એક નંબર. અરે આપણે ધધીનો કરીને અંગો કોણ પડ્યા ને આવોને દેતો ફોન.
બંધ ના કરતો મારો ભાઈ.
હાલો થઈ ગયો, લઈ જા, અહીંયા પડ્યો પડ્યો, લઈ જા, થઈ ગયો.
હા ના, નવો નવો વોટરપ્રૂફ નથી ને યાર.
નાખી દઉં નવે નવો હે વોટરપ્રૂફ.
વોટરપ્રૂફ હોય તો નાખી દેતું.
નાખી નાખી દે યાર,
ના ના, વોટરપ્રૂફ નથી ને યાર.
નંગ ભેગો જતો રહે.
નંગ ભેગો જતો રે, વોટરપ્રૂફ નથી.
વોટરપ્રૂફમાં આવડો ખર્ચો કરે.
આનું મશીન કરી રાખો, મશીન તને આગળ સંયમ રાખ ને તપી આવે.
હા હા તપી જ જાય
હા, સંયમ રાખી દો. વાહ,
બસ. બાર સાડા બાર થયા ધધીનો કરે મકા કરે.
હવે અહીંયા આગળ મારી વાત સાંભળ.
હા થઈ ગયો, ઇન્સ્ટોલ કરી નાખ્યો ખબર આટલી વાર.
અપડેટ થઈ ગયો, ચાલ થઈ ગયો. હવે અંદર શું આવે? ના ના ના, ફીચર આવશે અંદર.
એ નયા નયા ફીચર તું જોઈ લેજે, મારે કામ છે, નવરો નથી હું.
તો હવે વિડીયો ક્યારે મેલ્યો ને યુટ્યુબમાં?
હા વિડીયો મૂકી દેવાનો કાલ સવારના પોરમાં આઠ વાગે, બરોબર ને?
આઠ વાગે. હા ભલે, હાલ.
હા નવરા એક તો જમ થઈ ગયા મારો.
એ હાલો હાલો થાય. આનો કાંક કરવો પડશે આપણે.
હા મર્ડર કરવો પડશે, મર્ડર.
આપણે આજ નવી મોટર માટે આવું લઈ આવ્યા આપણે.
શું લઈએ?
ઓટોમેટિક મોટર ચાલુ થાય ને બંધ થાય.
ઓટોમેટિક બંધ ચાલતા ને તો બસ આપણે બપોરે વિડીયો ઉતારશે.
હા, આપણે કાલે જ લઈ આવ્યા મુંદ્રા.
હવે થોડાક સેટ ઉપર જોવે છે આપણા માથે.
આપણે એ ભલે જોયું સેટ તમારા કેમેરા વાંહે લાગેલ હોય તો વાંધો નહીં.
હા
આપણે આપણે સેટ થી બીતા નથી.
કેમેરો ચોટે હેરે યાર, બેકાર યાર.
હા, કેમેરા ભલે એવું.
વન પ્લસ નો કેમેરો ચોટે હેરે, કસમથી ચોટે હેરે. મોબાઈલ એટલો ગરમ થઈ ગયો છે ને,
હવે તડકો છે તો ગરમ થવાનું જ છે ને. કચ્છમાં કારો નાક બૂકો હોય પછી થવાનું જ છે.
તો અહીંયા એક કારો નાક ટાંકા અંદર પડ્યો છે ને પણ
તો હવે છે ઈ છે. આવજો તો આમાં શું કરવું આપણે?
અહીં હું તડકો નાંગ બાગ ઉપર ધધીનો કરો, હમણાં ભાગી જશો અમારાથી મોત.
હા, વાંધો નહીં, હાલ ધંધીનો કરી હવે વિડીયો મૂકી લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો. ઝપાટ કરી ઝપાટ કરી કરા, ગીત બીત વગાડવાનું નહીં હોય અહીંયા, હા કોપીરાઇટ આવી જાય. હા એ હું આવતરા બધી થઈ જાય, હજી કારા બાકી છે. આપણે થઈ ગયા નવરા. નવરા શું નથી થયા, ખાવા જઈ હજી. આ ડાંગ બાંગ માજડા હું સુકાવાના બાકી પડ્યા હજી. જો હજી આ બાકી પડ્યા, અને આ નથી સુકાવાના, ત્રણ ગામના હે. હજી આ બધા પડ્યા, એ ખાઈ પીને આપણે સુકાવાના હે માચાડામાંથી. ચપાટે ખાતા હોય, બીજું શું થાય. ગાડી બાડી તો ત્રણ ત્રણ પડી, આપણે કામની એકે નથી, કેમ કે ગાડી નથી આવડતી અને આપણી છે નહીં. કતેડા અને ઘેટા બકરા, જો ઘેટા બકરા, ઘેટા તો નથી, બકરા જ છે બધા. તો બસ આવે એનાથી મોર થાય રવાના હે ને. જીએસઆરટીસી નથી દેખાતી ને, કાંઈ વાંધો નહીં, થાય રવાના. હવે દેખાણી બસ તો બસ આપણે આ બસમાં જ ભણીને આવતા ત્યારે આવા ટાઈમે રજા પડતી આપણી. બીજા જો અહીંયા બકરા ઊભો પડે, ટૂણું નું એકસો આઠસો અહીંયા બકરા ઊભો પડે જો હે ને. યા જા ને કર એટલે સાની મુની હા હું નહીં નાખું. અહીંયાથી હાલ ને, અહીંયાથી હાલ. આવી ગયો કરે ને હવે ખાઈ લઈ. શું છે ખીચડી કે શું?
ખાઈ ભાત રોટલી.
ખારી ભાત ને રોટલી, બીજું શું હવે. ચા તો આપણે પીતા નથી. કામી ખાઈ લે ખાઈ લે, આટલી વારો ખાતા કલાક તો નહીં ખાય રે, કલાક તો નહીં ખાય, આટલી વારો ખાતા. જે હું ભલે આવે ને બે મિનિટ થઈ જાય, ચમચી ક્યાં તો બરાબર દે લે મારે.
હા.
મેં કીધું ચમચી લે, ઊભું થવું પડશે. આ પકતી બસ ઠરી જાય, ગરમ ભારી હમણાં જ બનાવ્યા હતા કે. તો ખાઈ પીને નવરા થઈ ગયા, બકરા આરામ બારામ કરીને થાય હે રવાના આગળ. ગધેડો છે આન ઘરે સામાન વામાન રાખજો. મને ગધેડા હા ટ્રેક્ટર એસી કાફીલો જાય બકરાનો અને એક ગધેડાનો અને એક કૂતરાનો. કૂતરા તો હોય જાય એને ભેગા. તડકો ભારી આવે છે કારખાને પાસે. શું અહીંયા ઢોરાણું ઓઇલ બોઇલ ઢોરાણું લાગ્યો. શું ભાઈ કેટલા ખપે? કેટલા રૂપિયા ખપે?
બે લાખ કેટલા નવરા થઈ ગયા છે આજ?
બે લાખમાં મીંડા કેટલા આવી કેટલા દઈ દઉં?
આજ કેટલા? અગિયાર ને ચાલીસ નવરા થયા. આ રોટલા ભેગા થાય મારા ભાઈ.
હાલ હાલ બેહી હાલ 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 બેહી બેહી.
ના બસ હવે રોટલા ભેગા થઈ ગયા. હમજ યાર, હમજ મારા રોટલા ખાવા જવા છે, મોડું થાય.
ના ના ના, રોટલા ખવાતા તે મને જો ખાતા.
હા તારે તું ખાઈ ના તું કરું મારે.
હા થારો દેખાતો નહીં અહીંયા, કાલ સવારે દેખાય છે. તારે મને કેવું પડે ને માથે નથી ચડાવવાના કેસરી વાળા. હમ કેવું પડે ને પેલા સિલોરમાં નાખવા હું મેં ચડાવી નાખ્યા જો એક બેન મોરથી પેલા કેવાય નથી ચડાવવાના. મેં ચડાવવાના ચડાવી નાખું એ એક બે ત્રણ હુકાય, ત્રણ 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 માથે નાખે. આવું ઉતાર નાખું ભલે પડે. તાર બાપાને કેવું પડશે છોરો બગડે છે, લગ્ન કરાવો બીજા છોરાના. મસ્ત વ્યૂ આવે મસ્ત.
અડધી દે તો કરો.
એ અડધો પચાસ દે.
હું ખબર માંગુ તારા ઘરે એક સિલ્વર યાદ હે ને?
કંઈક માંગે છે મારો પછી કંઈક દોડે રે મેળો.
હે કોણ દોડે? એ આજે ઘરે નથી ગયા? હે
ઘડી તમને કરવાની કહી દેજે.
ઇમરાન ગયા તો શીખડે રા ઘડી બડી કરવાનું. હમ એકલા એકલા જ કરવું છે. જબડ કર જબડ કર, એટલી ના હોય. એટલા એટલા વારે પડાવે. કલર આવી ગયો નવો, કારો થોરો પીરો કેસરી કલર આવી ગયો. નંગ બગા કેસરી વાળો મારે ઉતારવા પડશે, ખોટા ચડાવી દીધા. પેલા કીધું નહીં ચડાવવાના, એટલે દેખાય તો મસ્ત રે. એક નંબર જોઈ લે. એની ડિઝાઇન અહીંયા કેમ પીરો દેખાય થોડોક બારે. હા હવે દેખાડો ને. બાકી કેસરી વાલડી ડિઝાઇન મસ્ત કેસરી ને આવી જો આ મસ્ત તો બાકી આ લાગે. હા ત્રણ કામ જો આ એક નંબર ડિઝાઇન. તો કારખાનેથી નવરો થઈને આવી ગયો ઘરે ને મમ્મી લીંબુ પાણી બનાવી દો કે નથી બનાવી દો?
બનાવી લો જા, બનાવી લ્યો,
હે એ નહીં આલ્યો, બનાવી દેવું પડશે. બનાવી દો એટલે હું
બનાવી લો પડે ને. તો પૈસા તો સૌ નહીં
તો બેઠી તો હોવ તો હું ક્યાં ઊભી હો?
સૌ મેણું સૌ મેણું શું
ને એ તો મને નથી દેખાતું. ઘઉં હું ક્યાં ઘઉં?
ત્યાં શું દેખાય?
હા મને દેખાતું ને, મને નવરી બેઠી એમ દેખાય.
ન હોય
બનાવીને ને
તો એક ખાતર વઘારો ને એક માં લીંબુ નીચો
એ કોઈ કાંઈ નથી એવું કરતું.
ઠીક
પાણી રાખી ગયો તો હાર ખબર ફ્રીજમાં.
તે પડી.
હા તો કર દે લીંબુ પાણી કર દો ને. આવી ગયો તો લીંબુ પાણી બનાવવાનો સામગ્રી: લીંબુ નીચે વાળું, ખાંડ વાળું પાણી તૈયાર થાય, પડતીની ચમચી, બરફવાળો ડબલો અને ગ્લાસ ને લીંબુ સપાટે પીને એકલા એકલા પી લે. હા તારે પીવું હે? દે કોને તને નથી પીવે. બીજી તો પેલી આવી ગઈ બરફની. બીજું શું એક જ આવ્યું તો ડબલો. હા બરફ મસ્ત ગોલા જો. હમ નીકળતો. હમ पूरा का पूरा बर्फ जाता है पानी के अंदर। हाँ શાબાશ, થઈ ગયું લીંબુ પાણી મારે એકલાનું. થારવાની છે. ચાલો હાલો, પાંચ છ લીંબુ નીચું જ નાખે હે ને.
એટલે ને
હાલો થઈ ગયું ને તારું?
થઈ ગયું.
બસ પીતો નહીં. આખી તપેલી મારી બે દી સુધી હાલશે. શું પીયો હરી? હે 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 કરવું નથી, પીવી નાખ્યું. તાવા નથી, એકલા એકલા કરીને પી જાય. જો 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 આ પીવા માંડે જો. બધાનું કરે નથી કે એકલો એકલો પી જાવ. જો તો નાઈ ધોઈને ઓલ સેટ ને હવે પેલો બ્લોગ અપલોડ કરી નાખું. કેટલા દીધું? પંદર વીસ દીધું મોરનો પડે બ્લોગ. જો કે તમે આ બ્લોગ એનાથી મોર જોયો હશે, ના જોયો તો જતા આવજો. આઈ બટનમાં લિંક હશે, નકર ડિસ્ક્રિપ્શનમાં લિંક દઈ દઈશું, તો જોતા આવજો વિડીયો, બરોબર ને? હવે આ ખોલી નાખું કોમ્પ્યુટર આપણે, તો જલ્દી બ્લોગનું ટાઇટલ બાઇટલ થંબનેલ નાખી દઈ, આ કરી નાખી અપલોડ. પહેલાં તો વાઈફાઈ જ નથી ને, હોટસ્પોટ કરીને વાઈફાઈ કનેક્ટ કરાવું, વાં પછી આપણે બધું કરી નાખીએ સેટિંગ. શું આવી ગયું નિકર? કોઈ એમ ના કહેતા આવડા બધા ક્રોમ શું કામ ખોલ્યા એ તો આના પછી કાંક નવરી ધંધી કરવી પડે. કેટલા ક્રોમ હે કમેન્ટમાં લખજો, કેટલા ક્રોમ હે, બરોબર ને? હું તો હતો ઘરે, ભાઈબંધ ફોન આવ્યો, મને કે ક્યાં આવો? મેં કીધું ઘરે. કે આવો બસ સ્ટેશન. મેં કીધું આવું રે, બીજું શું, બસ પહોંચવા જાય બસ સ્ટેશને. તો બસ સ્ટેશને તો આવી ગયો, મને બોલે ને પણ હજી આવ્યો નથી. તો આપણે બે અહીંયા વાટ જોઈએ, હમણાં આવે. મસ્ત હવા ખાઈ રહ્યા, હવે બેસી હવે વાટ જોઈએ નહીં. આવો આવો, દવા ભરાવા ગયો તો દવા? હમ ક્યાં? હાલ ભર રાજા ભર, રાખે કાઢતા ના હોય તો પેલા હવા ભરવી પડે, કડીના બનાવતા ફાટી જાય. માપ તો ખરો નથી,
હા,
પાછળ એમ નથી ભરી,
એ બસ એનામાં મેં
કણી ભરી, માપવાનું પડી, માપી લે, માપવાનું પડી.
જોવી પડશે મારે જોવા.
એ વાડી હાલ એમ કર, વાડી આપણે બે
મારી આ મોબાઈલ
બે ને વાડી હાલ, વાડી બે કણી ભર નાખી.
હવે આ માય પછી ને આપણે પેલો રોડમાં તો મારા પાસે લેવા જવું હોય ને આવા ધધડાટી મારે.
અરે તું ચેક તો કરો માં પણ મશીન કણી ભર નાખી ભાઈ.
એના કેટલા સબસ્ક્રાઈબર છે એનામાં?
કોના એમાં હે બસો અઢીસો જેવા, એકસો પાંત્રીસ રાજા મોમાઈ કા કેમ લાગે, ભરાઈ ગઈ?
હા,
હાલો વાડી હાલ, બસ સ્ટેશન જ દે.
બસ સ્ટેશન બે કેમ મેળ નહીં પડે.
મેં હું પણ હાલ ને વાડી
વાડીએ ઘણા હો, તું નહીં આવે માણસો
શું કહો નથી અમારી વાડી.
વાડીએ નહીં ધમલકા.
હા, રાત પડી ગઈ, વિડીયો એડિટ કરીને ભેગા થઈ જાય. વ્લોગ સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વ્લોગમાં કાલે સવારે આઠ વાગે. પણ વિડીયો તો હું ચાર વાગે નાખવાનો, તો મળીએ ચાર વાગે.